સર, અચાનક જ આજે તરસાલી ખાતે કોમ્બિંગ કરવામાં શું કહેશો?
ઝોન 3 પોલીસ સ્ટેશનમાં મકરપુરાની અંદર તરસાલી જે ઉડાના મકાનો છે ત્યાં મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને એસીપી એફ ડિવિઝન પ્રણવ કટારિયાના માર્ગદર્શન હેઠળ આ કરવામાં આવ્યું હતું. અને અમારા દ્વારા ઝોન 3 પોલીસ સ્ટેશનના અન્ય વિસ્તાર, જેમ કે જે કપુરાઈ પોલીસ સ્ટેશન છે, તેમાં સોમા તળાવ છે, ત્યાં અમારા માર્ગદર્શન હેઠળ એ વસ્તુ કરવામાં આવી હતી. અને એ રીતે અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારમાં આજે કોમ્બિંગ કરવામાં આવ્યું છે.
જી સર, ચોક્કસપણે એકદમ ચુસ્તી રીતે જોવામાં આવે છે કે આધાર કાર્ડ ચેક કરવામાં આવે છે, જે મકાનમાં આધાર કાર્ડ સાથે હોય એ મકાન માલિક છે કે નહીં એ પણ પુષ્ટિ કરવામાં આવી રહી છે.
તમામ એક ચેકલિસ્ટ જેવું બનાવીને આપવામાં આવ્યું છે, જેની અંદર સૌથી પ્રથમ તો જે મકાનમાં રહે છે એ લોકોનું પોતાનું મકાન છે કે ભાડે કરાર, ઘણી વખત ભાડા કરાર કરતા નથી હોતા, તો આપણને ખ્યાલ નથી આવતો કે જે મકાન ભાડે આપવામાં આવ્યું છે એ કોને આપવામાં આવ્યું છે, તો ભાડા કરાર વગેરે પણ ચેક કરવામાં આવે છે. સાથે સાથે જે વાહનો એમની પાસે હોય છે એ વાહનો કોના નામ પર છે, જો ભાડેથી લાવે તો એના ભાડા કરાર અને પોતાનો હોય તો પોતાના નામનું જે બિલ કે હોય એ વગેરે ચેક કરવામાં આવે છે. તે અને એ સિવાય અન્ય પ્રોહિબિશન એંગલમાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ તથા ઘરમાં કોઈ હથિયાર છે કે નહીં તે બાબતે પણ અમે યોગ્ય રીતે તપાસ કરી રહ્યા છીએ.
જી સર, કોઈ ભાડા કરારના જે ભાડા અંગેના વિવાદ કે ભાડા કરાર વગર રહેતા એમની પર કોઈ કાર્યવાહી કરવામાં
જાહેરનામા ભંગનો કેસ જનરલી કરવામાં આવતો હોય છે આ બાબતે.
ચેકિંગ હાથ ધરવામાં આવી છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આગામી જે દિવાળીના અને જે નવું વર્ષના બધા જે તહેવારો છે એના અનુસંધાને તહેવારો શાંતિપૂર્વક રીતે ઉજવાય અને કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ અસામાજિક પ્રવૃત્તિના પ્રયાસો ન થાય એ માટે આજે તરસાલી જે વુડાના મકાનો છે ત્યાં આગળ હિસ્ટ્રી શીટર, મિલકત સંબંધી આરોપીઓ, અન્ય અસામાજિક તત્વો વગેરે જે દારૂની પ્રવૃત્તિઓ સાથે, એનડીપીએસની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય એવા આરોપીઓના ઘરે ઝડપી તપાસ આજે કરવામાં આવી છે. એ સિવાય જે હથિયાર સાથેના કેસો, એટલે જે શરીર સંબંધી ગુના માટે વપરાતા હોય એવા હથિયાર સાથે દારૂના કેસો વગેરે જેવા કેસો કરીને આજે આવનારા તહેવારો શાંતિપૂર્વક રીતે ઉજવાય એ રીતનું મકરપુરા અને માંજલપુર પોલીસના લગભગ 50થી વધુ પોલીસ કર્મચારીઓ, 7 પીએસઆઈ અને 2 પીઆઈ એમની આખી ટીમ બનાવીને આજે કોમ્બિંગ આયોજન કરવામાં આવેલું છે.
સર, જે પ્રકારે પોલીસ દ્વારા ખૂબ નિષ્ક્રિય ચકાસણી થઈ રહી છે, જે રીતના આધાર કાર્ડ ચેક કરવામાં આવે છે, આધાર કાર્ડમાં રહેતા વ્યક્તિઓને પણ ચકાસણી કરવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
હા, એટલે અમુક વખતે એવું થતું હોય છે કે ભાડા કરાર વગરના કર્યા વગર લોકો મકાનમાં રહેતા હોય છે, તો એ પણ ગેરકાયદેસર છે, તો એ જાહેરનામાના ભંગના એવા પણ આપણે કેસો કરતા હોઈએ છીએ. તો તમામ પ્રકારના જે વાહન છે પોતાના નામે છે કે નહીં, એ રીતે તમામ અલગ અલગ એંગલ ઉપર આપણે તપાસ કરીએ છીએ અને જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ મળે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ.
સર, અત્યારે તપાસ અહીંયા જ સીમિત થવાની છે કે અહીંથી પણ આગળ જવાની છે?
ના, આજે અહીંયા તરસાલી રાખ્યું છે. આગામી દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ ચાલુ રહેશે.